અત્યારે સર્કિટ હાઉસની શોભાયાત્રા પ્રસ્થાન થઈ છે અને જેમ જેમ આગળ વધશે તેમ હિન્દુ સમાજ એકત્રિત થઈને આ શોભાયાત્રામાં જોડાશે અને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય રીતે હિન્દુ સમાજ એક થઈને ઉજવશે અને રામમય Morbi બને એવી સર્વે હિન્દુ સમાજને મારી નમ્ર વિનંતી છે. જે અમારો સંકલ્પ હતો એ શોભાયાત્રાને હિન્દુ સમાજે ઉપાડીને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવવાનું આયોજન કર્યું છે. એના બદલ હું સર્વે હિન્દુ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવી રીતે હિન્દુ સમાજ એકત્રિત થઈને આ સંપૂર્ણ તહેવારોને ધામધૂમથી ઉજવવામાં આવે તો એ મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ.
આરતી ઠાકર, Morbi શહેરના દુર્ગાવાહિની સંયોજિકા. હિન્દુ સંગઠન દ્વારા આયોજિત રામ જન્મોત્સવનો જ્યારે આજ શોભાયાત્રા છે, એમાં વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિનીના ભાઈઓ જોડાણા છે અને લાઠી દાવ છે, તલવારબાજી છે, એના દ્વારા પ્રદર્શન કરે છે અને સંગઠનના આમાં જોડાયેલી છે. અમે હિન્દુ જાગૃતિ માટે એ કહેવા માંગીએ કે અત્યારે જોવા જઈએ તો પાશ્ચાત્ય સંસ્કૃતિ વધી રહી છે અને હિન્દુ સંસ્કૃતિ જઈ રહી છે. તો આ રામ જેવા તહેવારમાં આપણા લોકો ઈ રામ બને છે તો એ લોકો રામ નથી બનાવતા, અને આપણે ક્રિસમસ હોય તો એને સાન્તાક્લોઝ બનાવીએ છીએ. તો અત્યારે એવું જાણવું પડે કે છે ને આપણે એને ક્રિસમસ બનાવવાનું બંધ કરીએ અને રામનવમી છે તો એ અનુલક્ષીને રામ અથવા કૃષ્ણ બનાવીએ.
પુષ્પરાજસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદ Morbi શહેર કાર્યકારી અધ્યક્ષ. આજરોજ Morbi શહેરની, Morbi જિલ્લાની મોટામાં મોટી શોભાયાત્રા Morbi શહેરની અંદર સર્વ હિન્દુ સંગઠનના નેજા હેઠળ કાઢવામાં આવેલ છે. આ શોભાયાત્રા સર્કિટ હાઉસથી ફરી અને મોરબીના અલગ અલગ રાજમાર્ગો પર થઈ અને દરબારગઢ એ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાની અંદર સર્વ સંગઠન તથા સર્વ એસોસિએશન બહોળી સંખ્યાની અંદર જોડાયેલ છે તથા એક આ 500 વર્ષના બલિદાન પછી જે શ્રી રામ પ્રભુ તંબુમાંથી નિજ મંદિરમાં આવ્યા છે, તો આ વિજય યાત્રા તરીકે આ યાત્રાનું નામ આપવામાં આવ્યું છે. આ વિજય યાત્રાની અંદર બહોળી સંખ્યામાં હિન્દુ સનાતની ભાઈઓ તથા બહેનો જોડાયેલા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું હિન્દુ ભગીરથસિંહ રાઠોડ, એકતા જ લક્ષ સંગઠનનો સંસ્થાપક. આજે મોરબીની અંદર સર્વે સંગઠનો સાથે મળી ભવ્ય સનાતની શોભાયાત્રા કાઢી છે પ્રભુ શ્રી રામના રામનવમી નિમિત્તે. એની તમે વિશાળ શોભાયાત્રા જોઈ રહ્યા છો. હજારોની સંખ્યામાં હિન્દુઓ જોડાયા છે અને હજી આ હિન્દુઓ જોડાવાનો સિલસિલો ચાલુ છે. સમગ્ર હિન્દુ સમાજ આજે રામનો બન્યો છે. આજે રામ ઉત્સવ રાષ્ટ્ર ઉત્સવ તરીકે આપણે હિન્દુઓ ઉજવી રહ્યા છે, ત્યારે સમગ્ર Morbi અને Morbi તાલુકો આજે જોડાઈ રહ્યો છે. અને આ હિન્દુઓનો સહેલાબ હજી તો શરૂઆત છે. જેમ જેમ શોભાયાત્રા આગળ વધી રહી છે તેમ તમે જોઈ રહ્યા છો કે બહુ મોટી સંખ્યામાં હિન્દુઓ જોડાઈ રહ્યા છે. અને આજે સર્વે હિન્દુ સમાજ સાથે મળી આ એકતાનું ઉદાહરણ રૂપ આપી રહ્યા છે. જય શ્રી રામ. હવે તમે બોલો.